જી, મારું નામ જયદેવ રૂડકિયા છે. ગઈકાલે અતુલ બેકરી નાણાવટી ચોકમાંથી અમે લોકો એક કેક લઈ ગયા હતા 1 કિલોની. સામાન્ય રીતે જો આપણે જોઈએ તો કેકનું જે અંદરથી ટેક્સચર હોય એ એકદમ સોફ્ટ અને સ્પોન્જી હોય, બટ આ જે કેક હતી એ અંદરથી એકદમ દરદરી નીકળી હતી. જે વાસી બ્રેડ હોય ને એ ટાઈપની બ્રેડ જે રીતે વાસી થઈ જાય ને એકદમ દાણેદાર બની જાય ને એવી રીતે. અને બીજા નંબરમાં કેકની અંદરથી એટલી ખરાબ વાસ આવતી હતી કે આપણે કેક મોઢામાં મૂકીએ ને એ સાથે આપણને ઉબકા આવવાના ચાલુ થઈ જાય. કેક અમે જ્યારે લઈને અહીંયા આવ્યા ત્યારે અમને એવું કહેવામાં આવ્યું હતું કે આ પૈસાનું તો અમે લોકો રિફંડ નહીં આપીએ, પણ તમારે એના બદલામાં જે કાંઈ પણ બીજી વસ્તુઓ જોઈતી હોય તમે લઈ જાઓ. કેક ઉપર કાકા એક્સપાયરી ડેટ ના લખેલી હોય, એના બદલે અમે લોકો બીજી વસ્તુઓ અહીંયાથી લઈ ગયા હતા, કપ કેક્સ નાની નાની, અને ઇન નટશેલ એના બદલામાં અમે લોકો અહીંયાથી ઘણી બધી પેકેજડ આઇટમ્સ લઈ ગયા હતા. તેમાંથી પણ અડધો અડધ વસ્તુઓ એક્સપાયરી ડેટવાળી નીકળેલી હતી. હવે કેક છે એની ઉપર તો એક્સપાયરી ડેટ મેન્શન કરેલી ના હોય, પણ જે પેકેજડ આઇટમ્સ હતી એના ઉપર એક્સપાયરી ડેટ મેન્શન હતી અને જે જતી રહી હતી. જી, માંગણીમાં તો કાંઈ નથી. જે અમારી સાથે કડવો અનુભવ થયો એ બીજા કોઈ સાથે ના થાય એટલા માટે અમે લોકો એક ફરિયાદ કરી છે આરોગ્ય શાખામાં અને વિડીયો અપલોડ કરેલો છે.
ગઈકાલે સાંજે જે છે એક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જે છે એક વિડીયો વાયરલ થયો હતો, જેની અંદર જે છે એક ગ્રાહક દ્વારા જે છે એક જે છે કેક અને બીજી અલગ અલગ વસ્તુઓ જે છે ખરીદવામાં આવી હતી. તો તે વસ્તુની અંદર જે છે કેક જે છે એ વાસી કેક હતી અને બીજી જે કંઈ પણ વસ્તુઓ હતી તે એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ જોવા મળેલ હતી. તો તેના અનુસંધાને રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ દ્વારા જે છે તે છે હાલ અત્યારે જે છે ચેકિંગ હાથ ધરવામાં આવેલી છે. ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા હાલ જે છે અત્યારે ચકાસણી કરવામાં આવી રહી છે અને જે કંઈ પણ એક્સપાયરી ડેટવાળી જે કોઈ પણ વસ્તુઓ હાલ મળશે તો તેમનો આપણે સ્થળ પર જ નાશ કરવામાં આવશે. અને ત્યારબાદ જે છે કે તે જે અલગ અલગ કેક અને બીજી બધી વસ્તુઓ છે તેના નમૂના લેવાની પણ કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી રહી છે. અને આ જે બેકરી છે તો તે બેકરી જે છે તેની અંદર જે છે રાજકોટમાં બીજી પણ તેમની બ્રાન્ચો આવેલી છે, તો તે બ્રાન્ચોની અંદર પણ હાલ જે છે ચેકિંગ હાથ ધરવામાં આવશે. આવી વાસી જે છે કેક છે કે વાસી કોઈ પણ જે છે બ્રેડવાળી વસ્તુ કે કંઈ જે કંઈ પણ ખાવાથી તેના કારણે જે છે આપ કહી શકીએ કે ડાયરિયા છે, વોમિટિંગ છે, એબડોમિનલ પેઇન છે, તો તેવા બધા જે છે આપણને જે છે સમસ્યાઓ થઈ શકે છે.
કેકમાં એક્સપાયરી ડેટ લખેલી હોય, બરાબર છે. એ જે ભાઈ પાછા દેવા આવ્યા ને એના બોક્સમાં અમને કેક પાછી દેવા આવ્યા હતા, એટલે એક્સપાયરી ડેટ તો નીકળી ગઈ હોય. અમારું અતુલનું બોક્સ નહોતું પાછા દેવા, એ કે ખરાબ છે, એટલે અમે એક્સપાયરી કરી કે ભાઈ ખરાબ હશે, હાલો કસ્ટમર અમારો ભગવાન છે, બરાબર છે. એટલે તમે વસ્તુ લઈ ગયો ને ખરાબ હોય એટલે અમે આ પાડી દઈ, બરાબર, આપણે લઈ લીધી. એ કપ કેક લઈ ગયા હતા એ લોકો, બરાબર. અમે એક્સપાયરી વસ્તુ રાખતા હોય, બરાબર. અમારે દરરોજ દરરોજનું એક્સપાયરી કંપનીમાં વ્યૂ આ રહ્યું એનું બધું સબૂત. હા, એક્સપાયરી રાખતા હોય એ અમારે સવારે પાછું દેવાનું હોય, બરાબર. કંપનીવાળા હવે આવે ને પાછું દેવાનું હોય. હવે એ ભાઈ થોડોક હલાવડો કર્યો વધારે, એટલે બરાબર છે ભાઈ જલ્દી આપો, 5-6 કસ્ટમર ઊભા હોય એટલે એમ થાય કે ખોટી ઓલી થાય ને, એટલે એ 25 પપ આપી દીધા એને.
એમાં જે એને મૂક્યું ને એમાં બે પપ તો ઓલા છે જ, કમ્પ્લીટ જ છે, જોઈ લેજો તમે તારીખ. આપણી પાછળ એને રાખી હોય ને હલાલ કરી, એટલે 5-6 કસ્ટમર હતા, એટલે મેડમ બી ગયા, એટલે એને એક હારે 30 ચોકો પપ આપવાના હતા. જોઈએ જ છે ને, અત્યારે જોઈ લ્યો તમે ગમે ત્યારે. આપણે પાછળ આમાં હું છે પાછી દેવાની રાખી હોય એટલે રહી ગઈ હોય, એવું થાય ક્યારેક. એના ભૂલ તો માણસ માત્ર નહીં થતી હોય, અને એને ખાધી નથી, અમે પાછી દઈ દીધી છે અને અમે પાછી લઈ લીધી છે. ત્યાં એ અમે મેડમને પૂછ્યું ને, હું હતો નહીં, એટલે મેડમને હું પૂછું જ છું ને કે પૈસા આપ્યા નથી.